નમસ્કાર દર્શક મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ રાજ્ય વ્યવસ્થા ચલાવવા માટે ત્રણ પરિબળ ખૂબ જ અગત્યના છે અને ખાસ કરીને આજના સંદર્ભમાં તો અતિ અગત્યના છે. આ પરિબળ એટલે ટી, એટલે ટેકનોલોજી અથવા નોલેજ, જ્ઞાન હોવું જોઈએ. વહીવટી જ્ઞાનથી માંડીને નાણાં વ્યવસ્થાપનથી માંડીને આયોજનથી માંડીને ઇજનેરી સુધીનું. એટલે ટી એટલે ટેકનોલોજી. પછી એ ટેકનોલોજી હોય તો એને લોકભોગ્ય બનાવવી પડે. ડેરી જો કુરિયન ના હોત તો ગામે ગામ ના પહોંચી હોત. કુરિયનને, ત્રિભુવનદાસને એના માટેનું શ્રેય આપવું જ પડે. ટેલિકોમ રિવોલ્યુશન, સામ પિત્રોડાએ ભલે એક ટેકનોક્રેટ તરીકે જે કંઈ કર્યું તે એના ટેલિફોન ટેલી ટેલિકોમ્યુનિકેશન ક્રાંતિના જનક તરીકે આપણે સામ પિત્રોડાને બિરદાવી શકીએ, પણ એને લોકભોગ્ય બનાવનાર હતા ભારતીય વહીવટી સેવાના એક અધિકારી એન વિઠ્ઠલ, અને એમના કારણે આજે આપણે આ વ્યવસ્થાને લોકભોગ્ય બનેલી જોઈએ છે. તો એ જોઈએ, જ્ઞાન જોઈએ, વહીવટી ક્ષમતા જોઈએ, ત્યાર પછી પી જોઈએ, પોલિટિક્સ. રાજનેતાઓ જો અક્કલ વગરના હોય અને સમય પ્રમાણે અથવા તો સમયથી આગળ વિચારી ન શકે તેમ હોય તો ગમે તેટલા ટી અને એ ભેગા કરો તો તમારું કંઈ શક્કરવાર વળશે નહીં. આજે આપણે સર સયાજીરાવ ગાયકવાડને યાદ કરીએ છીએ, સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીએ છીએ, આપણે ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીને યાદ કરીએ છીએ, જામનગરના જામ સાહેબને યાદ કરીએ છીએ, ભગવત ગોમંડળવાળા ભગવતસિંહજીને યાદ કરીએ છીએ. કેમ? તો એમનામાં એક દ્રષ્ટિ હતી, વિઝન હતું, અને દ્રષ્ટિ હતી માટે એ પોતાના રાજ્યને એક ચોક્કસ દિશામાં દોરી શક્યા. એ રાજ્યમાં એવી ક્રાંતિ કરી શક્યા કે જે પ્રજાલક્ષી હોય અને પ્રજાના સુખાકારીમાં વધારો કરે. રાજ્યમાં ક્રાંતિ કરવી એટલે મોટા મોટા પુલોને રસ્તા બાંધવા એવો અર્થ નથી થતો, મોટા મોટા ઉદ્યોગો નાખવા એવો પણ અર્થ નથી થતો. જો એ ઉદ્યોગ નાખવાથી સ્થાનિક પ્રજાને નુકસાન થતું હોય તો એનો લાભ એ વિકાસના એક આયુધ તરીકે નથી થઈ શકતો. એટલે આ ટી, એ અને પી, રાજકીય ઈચ્છાશક્તિ, વહીવટી ક્ષમતા અને જ્ઞાન અથવા ટેકનોલોજી, આ ત્રણેય ભેગા થાય, ટી, એ અને પી, તો pat of development takes place, તો જ વિકાસની તાળી પડે, નહીં તો ન પડે. આ વાત સમજવી જોઈએ. અને આ વાત જરા જુદી રીતે આદરણીય bhaikaka પોતાના સંસ્મરણો થકી આપણી સામે મૂકે છે. એના સંસ્મરણોના પુસ્તકના પાન નંબર ત્રણસો એકતાળીસ પર એમણે લખ્યું છે કે બિન અનુભવીઓના હાથમાં સત્તા આવે ત્યારે એનું શું પરિણામ આવે એનો એક દાખલો મને હંમેશા યાદ રહ્યો છે. ઓગણીસો ઓગણપચાસની સાલમાં ગુજરાતમાં ફક્ત પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો, પણ એવી સારી રીતે પડ્યો હતો કે બાજરીનો પાક કંઈક થયો હતો. બાજરીને જાજો પાણી ના જોઈએ અને થોડી ઘણી ક્યાંક સિંચાઈની ટેકો મળી જાય તો તો અતિ ઉત્તમ, એટલે બાજરીનો પાક થયો હતો. હવે આ સરેરાશ વરસાદવાળી જે વાત છે ને દર્શક મિત્રો, એ પણ સમજવા જેવી છે. સિઝનનો એમ કે સો ટકા વરસાદ થઈ ગયો એટલે શું? આપણે કોઈ માણસને ચાર ટંકનું જમવાનું એક જ સાથે પીરસી દઈએ તો એમ કહેવાય કે બે દિવસનું જમાડી દીધું. એમ જે સરેરાશ વરસાદ પડવો જોઈએ, જે વરસાદ અમુક સમયાંતરે વહેંચી વહેંચીને પડવો જોઈએ, તેના બદલે એક સાથે વરસાદ પડી જાય તો એનાથી નુકસાન થાય. એટલે વરસાદ કેટલા ટકા થયો એના ઉપરથી પણ દુષ્કાળ પડ્યો કે નહીં એનો આંક મૂકી શકાતો નથી. વરસાદ ઓછો પડે અથવા ના પડે તો સૂકો દુષ્કાળ પડે, અને વરસાદ વધારે પડે અને કશું વાવેતર થવા જ ના દે અથવા વાવેતર થયું હોય તે પણ કોવાઈ જાય તો લીલો દુષ્કાળ પડે. પણ દુષ્કાળ તો પડે ને, દુષ્કાળ એટલે દુષ્કાળ, જેમાં કશું જ અનાજનું કે ઘાસચારાનું ઉત્પાદન ના ન થાય અને ખેડૂતથી માંડીને પશુ સુધી બધાને તકલીફ પડે, માણસને ખાવા અન્ન મેળવવાના ફાફા પડી જાય અને પશુઓને ખાવા માટે ઘાસચારો ન મળે ત્યારે એને દુકાળ કહેવાય. bhaikaka કહે છે કે ઓગણીસો ને ઓગણપચાસની સાલમાં ગુજરાતમાં ફક્ત પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો, પણ એવી રીતે પડ્યો હતો કે બાજરીનો પાક કંઈક થયો હતો, બાકી તો એ દુષ્કાળનું વર્ષ હતું એમ કહીએ તો ચાલે. તે વખતે રવિ પાક લેવા માટે કુવા ઉપર પંપ ચાલુ રાખવાના હતા, કારણ કે વરસાદ અપૂરતો હતો, જમીનમાં ભેજ અથવા ભીનાશ હોય નહીં, એટલે કુવા પરના પંપ ચાલુ રાખવા પડે. એ વખતે ડીઝલનું રેશનિંગ સરકાર આપે એટલું ડીઝલ મળે. એટલે સરકારે હુકમ કર્યો કે ક્રૂડ ઓઇલ જોઈતા પ્રમાણમાં નથી, જેથી એનો ઉપયોગ બહુ કરકસરથી કરવો, અને તેટલા માટે આગળ હુકમ આપ્યા કે અનાજનું વાવેતર હોય ત્યાં જ પંપ માટે ક્રૂડની પરમિટ આપવી, અનાજ વાવેલું હોય ત્યાં જ, બીજે નહીં.
જો આ આ વહીવટી તંત્ર જ્યારે સંવેદનશીલ ન હોય અથવા જમીન સાથે જોડાયેલું ન હોય ત્યારે, અને રાજ્યકર્તાઓ જ્યારે દીર્ઘદ્રષ્ટિ ધરાવતા ન હોય અથવા જમીન સાથે જોડાયેલા ન હોય અને વહીવટી તંત્રને આવા સમયે પ્રજાના પ્રતિનિધિ તરીકે માર્ગદર્શન આપવાની એમનામાં ક્ષમતા ન હોય ત્યારે આ પ્રકારના ગોટાળા સર્જાય. અનાજ ઉત્પાદન માટે જ ક્રૂડ ઓઇલ આપવાનું, બીજાને નહીં. એટલે ગુજરાતમાં અને ખાસ કરીને ખેડા જિલ્લામાં કેળનું વાવેતર સારા પ્રમાણમાં થતું. પછી bhaikaka કહે છે કે ખેડા જિલ્લામાં મને ખબર મળેલી તે પ્રમાણે લગભગ પાંત્રીસ હજાર એકરમાં કેળનું વાવેતર હતું. આજે પણ ખેડા જિલ્લો કેળા પકાવવામાં, શાકભાજી પકાવવામાં અગ્રેસર છે. આમ તો અમૂલના કારણે વ્હાઇટ રિવોલ્યુશન એટલે શ્વેત ક્રાંતિનું મથક પણ આણંદ, હવે જુદા જુદા જિલ્લાઓ થાય, બાકી એ બધા એક સાથે જોડાયેલા પ્રદેશો છે. ત્યારે પાંત્રીસ હજાર એકરમાં કેળનું વાવેતર હતું. કેળ ઉછરી ગયેલી, ગોળ બેસવાની તૈયારીઓ થયેલી. ગોળ એટલે એને પેલો જે જે દાંડો નીકળે છે ફૂલનો, જેના ઉપર ફૂલ જેમ ખીલતું જાય આગળ તેમ કેળા બેસતા જાય, તે ગોળ બેસવાની તૈયારી થઈ ગઈ હતી. તે વખતે હુકમ છૂટ્યા કે કેળના પાક માટે ક્રૂડ નહીં મળે. કેળ વાવનારાઓએ ઘણી બૂમાબૂમ કરી, પણ એમનું કંઈ ન વળ્યું અને કેળાનો પાક બળી ગયો. કેળ વાવનાર ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું. તે વખતે કેળા ત્રણ રૂપિયે મણ મળતા હતા. બાજરીનો ભાવ દસ રૂપિયા હતો. કેળા પૌષ્ટિક ખોરાક છે, બનાના is food. આ રીતે અમેરિકાને ત્યાં બધે તો આવા કેમ્પેઇન કરવામાં આવે છે, બનાના is food. જેમ વેજીટેરિયન એગ્સ માટે અનિલ શાહ જ્યારે પોલ્ટ્રી ફેડરેશનમાં હતા ને એ નિગમના મેનેજિંગ ડિરેક્ટર હતા, ત્યારે એમણે આવું કેમ્પેઇન કરેલું, વેગા is veg. આ વાત bhaikaka કેળા માટે કહે છે કે બાજરી દસ રૂપિયે મણ હતી, કેળા ત્રણ રૂપિયે મણ મળતા હતા. કેળા એ પૂરક ખોરાક છે એવું સ્વીકારવાની જો સરકારે સહેજ કાળજી રાખી હોત તો કેળાથી પૂરક આહાર તરીકે અનાજની જરૂરિયાત ઘટાડી શકાઈ હોત. પણ સરકારે સરકાર છે, અધિકારીઓ તો એમની રીતે જ વિચારે કે પાણીની કોને જરૂર છે, તો રવિ પાક, રવિ પાક શેનો, અત્યારે તંગી શેની છે, તો કે અનાજની. તો પછી આ પાંત્રીસ હજાર એકરમાં કેળ હતી એને ગરદન મારી દીધી. કેળા ઉછરી ગયેલી, કેળ ઉછરી ગયેલી, ગોળ બેસવાની તૈયારીઓ થયેલી, તે વખતે હુકમ છૂટ્યા કે કેળના પાક માટે ક્રૂડ નહીં મળે.
કેળ વાવનારાઓએ ઘણી બૂમાબૂમ કરી, પણ એમનું કંઈ ના વળ્યું અને કેળાનો પાક બળી ગયો. કેળ વાવનાર ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું. તે વખતે કેળા ત્રણ રૂપિયા મણ મળતા હતા. બાજરીનો ભાવ દસ રૂપિયા હતો. કેળા એ પૌષ્ટિક ખોરાક છે અને ગરીબ માણસો કેળા ખાઈને નિર્વાહ ચલાવી શકતા હતા. આજે પણ ઉપવાસમાં પણ કેળા ખાઈને ઘણા લોકો આખો દિવસ ખેંચી કાઢે છે. તેનો ખ્યાલ આ હુકમ કરનારાઓને ના આવે, બાબુઓને આ ખ્યાલ ના આવે, એટલે એમણે હુકમ કરી નાખ્યો. સાથે સાથે એમના ઉપર પ્રજાકીય નેતાગીરી છે, એને પણ ખ્યાલ રાખવો જોઈએ. મંત્રીશ્રીએ મંજૂર કર્યો છે, મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કર્યો છે, તો એમને ખ્યાલ હોવો જોઈએ કે બધા જ વિસ્તારમાં અનાજનું જ વાવેતર થાય છે એવું નથી. કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં કેળા, શક્કરિયા આવી વસ્તુઓનું પણ વાવેતર થાય છે કે જે પૂરક આહાર તરીકે અથવા આહાર તરીકે, ખોરાક તરીકે લઈ શકાય છે. તો આ ન થયું હોત. પાંત્રીસ હજાર એકમ એકરમાં કેળ વાવેતર હતું. સુરતમાં કેળાનું વાવેતર સહેજ પાછોતરું હતું, એટલે પછીથી થયેલું, એટલે પાક બળેલો નહીં. જ્યારે ખેડા જિલ્લામાં બધો જ પાક બળી ગયો. તે અરસામાં સરદારશ્રી બારડોલી આવી પહોંચ્યા અને બારડોલીના ખેડૂતોએ સરદારશ્રીને કેળાના પાકને માટે પાણી પાણી માટે ક્રૂડ ના આપવાના હુકમની વાત કરી. સરદારશ્રી બહુ જ ગુસ્સે થયા અને એમણે કહ્યું, આ તો મૂર્ખામીની પરાકાષ્ઠા છે. તેમણે તરત જ બાળાસાહેબ ખેરને, એ વખતે દ્વિભાષી મુંબઈ રાજ્યના પહેલા મુખ્યમંત્રી, એમને તરત જ એમણે લખ્યું કે ભાઈ આ યોગ્ય નથી, કેળા માટે પાણી નહીં આપવું, તો કેળા તો પૂરક ખોરાક છે, પૌષ્ટિક આહાર છે. અને ત્યાર પછી સરકારે આ કેળાની ખેતી માટે પાણી ખેંચવા ક્રૂડ ના આપવાનો જે હુકમ હતો તે હુકમ બદલાયો અને ખેર સાહેબે વાયુ પ્રવચન પણ કરેલું કે સરદારશ્રીએ બારડોલીમાં એમના આશ્રમમાં કેળનું વાવેતર શરૂ કરાવ્યું અને એનું અનુકરણ સુરત જિલ્લાના ખેડૂતોએ કરવાથી સુરત જિલ્લાના ખેડૂતોને ઘણો મોટો ફાયદો થયો છે. જો રાજકીય કઈ રીતે તોડ મરોડ કરી શકાય છે. પેલા બળી ગયા એની વાત જ નહીં કરવાની. સરદારશ્રીએ કેળ એક કેળનું ઝાડ વાવ્યું, સુરત જિલ્લાના ખેડૂતોને પ્રોત્સાહન મળી ગયું અને સુરત જિલ્લાના ખેડૂતોએ વ્યાપક રીતે કેળનું વાવેતર કર્યું છે. એટલે હવે આ ક્રૂડ વાપરવા માટેનો અમે પરમિશન આપી છે. એમાં પણ જશ ખાટવાની તો રાજકારણીઓની જે ટેવ છે એનાથી બાળાસાહેબ ખેર એ પર નહોતા. સરદારશ્રીએ બારડોલીમાં એમના આશ્રમમાં કેળનું વાવેતર શરૂ કરાવ્યું અને એનું અનુકરણ સુરત જિલ્લાના ખેડૂતોએ કરવાથી સુરત જિલ્લાના ખેડૂતોને ઘણો મોટો ફાયદો થયો છે. કેળા એ તો ઉત્તમ પૌષ્ટિક ખોરાક છે. જોયું કેવું કેવું જ્ઞાન લાદ્યું.
બાળા સાહેબ ખેરને પહેલો હુકમ કર્યો તે એમણે મંજૂર કર્યો હશે, તે વખતે આ જ્ઞાન નહોતું. હવે એમને ખબર પડ્યું કે કેળા એ તો ઉત્તમ પૌષ્ટિક ખોરાક છે, જેથી લોકોએ કેળા વધારે ખાવા. શાબાશ. ઓગણીસો ઓગણપચાસના ફેબ્રુઆરીમાં જવાહરલાલજી વિદ્યાનગરમાં આવેલા અને એમના ભાષણમાં એમણે કહેલું કે દેશમાં અનાજનો તોટો છે, તેથી લોકોએ શક્કરિયા અને કેળા ખાવાની ટેવ પાડવી અને એ રીતે ખોરાકમાં ઉમેરો કરવો. એ સભામાં જેની કેળો બળી ગયેલી એવા પણ કેટલાક ખેડૂતો હાજર હતા. એક ભાઈ તો ઊભા થઈને બોલવા જતા હતા, ત્યારે જવાહરલાલજી બોલ્યા કે કેળા ખાઓ, શકરકંદ ખાઓ. ત્યારે તો ખૂબ પેલો ભાઈ બૂમ પાડવા જતો હતો કે શું ધૂળ ખાઓ, અહીં અમારા પાકનો નાશ કર્યો છે અને હવે કેળા ખાવાની સલાહ આપો છો. સાથેલા બેઠેલા ભાઈઓએ એને માંડ માંડ અટકાયો. પણ હવે આ આવા છબરડા કેમ થાય છે અને આ છબરડા કરનાર રાજકારણીઓ છટકી કેમ જાય છે? અહીં bhaikaka એ જે કારણ જણાવ્યું છે દોસ્તો, એ પ્રજા તરીકે, મતદાર તરીકે, નાગરિક તરીકે આપણે યાદ રાખવા જેવું છે. એ કહે છે કે હિન્દુસ્તાનની પ્રજાની ધીરજ બહુ ભારે છે અને અજ્ઞાનતા તો એથી પણ વધારે છે. આજે પણ આ એટલું જ સાચું છે હું માનું છું. જેથી શરૂઆતથી જ આવા છબરડા અને આવા કાયદા હોવા છતાં એ જ ગામડાની પ્રજાના મતો કોંગ્રેસ કાર્યકર્તાઓ મેળવી રહ્યા છે. અત્યારે એ ફાલ લડવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. એટલે સત્તાધારી પક્ષ જેમ કે તે માની લેવું, એને જરા પણ પોતાના બુદ્ધિની સરાણે નહીં ચડાવવી અને સરકારના પ્રચારમાં દોરવાઈ જઈને એને પાછી ચૂંટીને લાવવી એ મૂર્ખામી છે પ્રજાની, એવું bhaikakaએ સ્પષ્ટ રીતે કહ્યું છે. પરંતુ કોઈ પણ પ્રજાને થોડા વખત માટે છેતરી શકાય છે, થોડા માણસો વધારે વખત છેતરી શકાય છે, પણ બધા માણસોને બધા વખત માટે છેતરી શકાતા નથી. એટલે આના પરિણામ ધીરે ધીરે આવી રહ્યા છે. એ તો દરેક ચૂંટણીના મતમાં શું ફરક પડી રહ્યો છે એનો અભ્યાસ કરીએ તો આપણને જોવા મળશે. સાવ સાચી વાત છે, મતમાં ફરક પડે છે, પણ છતાં આજે પણ પાંત્રીસ થી ચાળીસ ટકા મત મેળવી અને ભારતીય જનતા પાર્ટી રાજ કરવા બેસે અને સાહીઠ ટકા મત મેળવનાર વિપક્ષો ના મત વહેંચાયેલા છે, એટલે એમનું કોઈ સાંભળે નહીં. આ થાય છે એટલા માટે કે પ્રજા એ બિલકુલ મગજ વાપરતી નથી. એના મતે એણે જે રાજકીય કંઠી બાંધી છે, એના જે સાધુ મહંતો છે એ કે એના જે મહંતો જે એને ભણાવે એ એના માટે ઉત્તર દિશા છે. જેમ બાળા સાહેબે કહ્યું કે કેળા ઉત્તમ ખોરાક છે, જેમ જવાહરલાલજીએ કહ્યું કે શકરકંદ ને કેળા ખાઓ ઉત્તમ ખોરાક છે. અરે પાંત્રીસ હજાર એકરમાં પાક બળી ગયો એ જ બાળા સાહેબ ખેરની સરકારના નિર્ણયને કારણે, પણ પ્રજા ભૂલી જાય છે. અને એટલે એવું કહેવાય છે દોસ્તો, સમાપનમાં એટલું જ કહીશ કે public memory is very short. પ્રજાની જે યાદશક્તિ છે બહુ ટૂંકી હોય છે, બહુ જલ્દી ભૂલી જાય છે, બહુ જલ્દી આ ખોટું કરનારને માફ કરી દે છે. મને પંક્તિઓ કેટલીક યાદ આવે છે. મારા પિતાશ્રીમાં બહુ જ રમૂજ વૃત્તિ બહુ ભારે હતી. આઝાદી પહેલા જ્યારે અંગ્રેજોનું શાસન હતું ત્યારે એવું કહેવાતું કે ઝેર એ એને એ જશે એટલે વેરઝેર ઓછા થશે. એટલે આઝાદી આવી ત્યારે એવું ગવાતું થયું કે ઝેર ગયા ને વેર ગયા, ઝેર ગયા ને વેર ગયા, વળી ગયા કાળા કેર તણા કરનાર, દેખ બિચારી બકરીનો પણ કોઈ ન જાતા પકડે કાન, એ ઉપકાર ગણી ઈશ્વરનો હરખ હવે તો હિન્દુસ્તાન. હવે સ્વરાજ આવી ગયું છે, હવે તો બકરી પણ નિર્ભય છે, કોઈ એનો કાન પકડી શકે એમ નથી. દર્શક મિત્રો, તમને પૂછું છું, તમારા હૃદય પર હાથ મૂકીને બોલો, સાચું છે? એટલે મારા પિતાશ્રીએ આ પંક્તિઓને ઉલટાવી, મરોડી, તોડી અને એમણે જે પંક્તિઓ રચી હતી એ કંઈક આવી હતી: ઝેર વધ્યા ને વેર વધ્યા, વળી વધ્યા કાળા કેર તણા કરનાર, દેખ બિચારી બકરીનો, એટલે ગરીબ જે છે, સામાન્ય માણસ છે એનો, દેખ બિચારી બકરીનો પણ સૌ કોઈ જાતા પકડે કાન. બધા જ કાયદા એને લાગુ પડે. સાહેબ લાલ લાઈટ વાળા સિગ્નલ તોડીને એમનો કાફલો પસાર થઈ જાય તો એમને ચલન ના આવે, પણ સામાન્ય માણસનું સ્કૂટર પસાર થાય તો એને ચલન આવે. દેખ બિચારી બકરીનો પણ સૌ કોઈ જાતા પકડે કાન, એ ઉપકાર ગણી ઈશ્વરનો હરખ હવે તું હિન્દુસ્તાન, હરખ હવે તું હિન્દુસ્તાન, હરખ હવે તું હિન્દુસ્તાન. તો આ આજના આ પ્રસંગમાં આટલું જ. રાજાઓ ગયા, રજવાડા ગયા, બ્રિટિશરો ગયા, એ પછી આપણા દેશમાં આપણું રાજ્ય આવ્યું છે. પણ bhaikakaએ જે શરૂઆતમાં કહ્યું તે વાત આપણે યાદ રાખવા જેવી છે કે આપણે પ્રજા તરીકે ઉણા ઉતર્યા છીએ અને એ ઉણા ઉતર્યા છે માટે એની એનું ફળ આપણે ભોગવીએ છીએ. માટે આપણે bhaikakaને યાદ રાખીએ જે bhaikakaએ કહ્યું છે કે બિન અનુભવીઓ બિન અનુભવીઓના હાથમાં સત્તા આવે ત્યારે એનું શું પરિણામ આવે, એનો એક દાખલો મને હંમેશા યાદ રહે છે. અરે સાહેબ, આવા તો અનેક દાખલા છે. પુલ બંધાયા પછી બે છેડે રસ્તો જ ના હોય એવું પણ બન્યું છે. કાં તો પુલ ક્યાંક બંધાયો હોય, ક્યાંક બનવાનો હોય, બંધાયા પછી તૂટી પડ્યો હોય. વર્ષો સુધી અત્યંત જહેમતપૂર્વક બાંધેલા બિલ્ડિંગો ખાલી પડ્યા રહ્યા હોય. આ આજના શાસકો છે જે માત્ર ને માત્ર પ્રસિદ્ધિમાં રાચે છે અને એમાંથી કોઈ પક્ષ અપવાદ નથી. માત્ર ને માત્ર પ્રસિદ્ધિમાં રાચે છે અને પ્રજાને ટેવ પડી ગઈ છે અફીણના આ નશામાં. હું તો અમુક પક્ષનો સભ્ય છું, મારાથી તો બીજું કેમ થાય, હું હિન્દુત્વવાદી છું. અરે કઈ હિન્દુત્વ એ કોઈ કોઈ વાદ નથી, એ એક ફિલોસોફી છે, એક ફિલસૂફી છે જિંદગી જિંદગીની. હિન્દુ એટલે શું? હિન્દુ એટલે કોઈને દુભવે નહીં તે.
જે એ વાતમાં માને કે સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખભાગ ભવેત, અથવા એ વેદની ઋચામાં માન્યતા ધરાવે કે આ નો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતઃ, મારા દિમાગમાં ચારે દિશાએથી સારા વિચારો આવો. શું આવું થાય છે? જો નથી થતું તો લોકશાહીને જાળવવામાં આપણે નિષ્ફળ ગયા છે. બસ આજે અહીં જ અટકું છું. આગળ નવા નવા પ્રસંગો સાથે નવી નવી વાતો આપની સમક્ષ મૂકતા રહીશું. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.